જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના વ્લોગ વિડીયોની અંદર. હર હર મહાદેવ. તો આજે આપણે વ્લોગ હડાબારે ચાલુ કર્યો. જુઓ તમે, દેખાતું નહીં. જુઓ, હડાબારે વ્લોગ ચાલુ કર્યો અને જુઓ આપણે ઘર સાફ કરવા બધું બહાર કાઢ્યું. જુઓ તો આપણે આગળ શું શું થાય, શું શું નહીં થતું એ તમે વિડીયોની અંદર બતાવીએ, તો વિડીયોની અંદર બને રહેજો તમે કન્ટિન્યુ. તો બે ત્રીસ થઈ ગઈ, અઢી વાગી જાય ને તડકો પણ માથા ઉપર આવી ગયો. જુઓ, હવે ફરીથી એકવાર ઓબલીને ચા હુરીએ અને પછી કન્ટિન્યુ કરીએ. તો બને રહેજો વિડીયોની અંદર કન્ટિન્યુ. તો જય માતાજી. જુઓ આપણે રહ્યા હખડો રહેતો નહીં આ યસકો ખા હેવા.
ના મિત્રો, મારું નામ છે દેવ રેખારા ઇંચકા.
તો ચલો આગળ શું થાય શું નહીં થતું એ બતાવીએ વિડીયોની અંદર.
કન્ટિન્યુ કન્ટિન્યુ.
તો બને એ જ આપણે વ્લોગ ચાલુ કરીએ ને એટલે આપણે મહાદેવના દર્શન કરાવીએ અને રામદેવપીરના પણ દર્શન કરાવીએ. જો મહાદેવના દર્શન, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. તો મિત્રો લખી દેજો કોમેન્ટમાં હર હર મહાદેવ. અને અમુક આપણે રામદેવપીરના દર્શન કરી લો. તો બધા જ મસ્ત રીતે રામપીરનું નામ લખી દેજો, જય રામાધણી. તો ચલો કન્ટિન્યુ. કપડાને રાખે સ્વચ્છ અને તાજા. તો કન્ટિન્યુ. આ રસ્તો અમારા ઘરથી ગોમ સાઈડ જવાનો. તો ચલો આપણો મહાદેવ પણ, અને ચલો આપણે બીજો જઈએ. અને આ રસ્તો રામાપીરના મંદિર સાઈડ. ચલો અમારા હેડવાનો. ચલો કન્ટિન્યુ. મિત્રો, આજનો વ્લોગ આટલા સુધી. જો વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા નવા વ્લોગ વિડીયોની અંદર નવા ટોપિકની સાથે. ત્યાર સુધી હર હર મહાદેવ, જય માતાજી અને જય ભારત.